બેઠક મામલે ભાજપમાં વિરોધ યથાવત છે. ભીખાજી ઠાકોરે ટિકિટ પાછી ખેંચી લીધા બાદ પણ તેમનું સમર્થન યથાવત છે. ભીખાજી ઠાકોરના કાર્યકર્તાઓ તેમના માટે ટિકિટ માટે મક્કમ છે. કાર્યકર્તાઓએ ભિલોડામાં કર્યો ચક્કાજામ. શામળાજી ઈડર સ્ટેટ હાઈવે પર ચક્કાજામ કર્યા. ભાજપના કાર્યકર્તાઓ પરિણામ બદલવાની પણ ચીમકી ઉચ્ચારી ચૂક્યા છે. નવા ઉમેદવારને આયાતી ગણાવી ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. સાબરકાંઠાથી ભાજપના ઉમેદવારનો વિરોધ યથાવત. ભાજપની હિંમતનગરની બેઠકમાં લોકસભા સીટના પ્રભારી, ક્લસ્ટર પ્રભારીને રજૂઆત કરવા પહોંચ્યા કાર્યકર્તાઓ. સાબરકાંઠા જિલ્લાના કેટલાક હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉમેદવારોનો કરી રહ્યા છે વિરોધ. હિંમતનગર જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યોએ કર્યો વિરોધ. મહત્વનું છે કે સાબરકાંઠા બેઠકથી પહેલા ભીખાજી ઠાકોરને ભાજપે ટિકિટ આપી હતી, જે બાદ તેમણે ઉમેદવારી પાછી ખેંચતા શોભના બારૈયાને આપી છે ટિકિટ. જો કે તેમનો સતત થઈ રહ્યો છે વિરોધ. ત્યારે આજે ચાલુ બેઠકે ભારતીય જનતા પાર્ટીના ક્લસ્ટર પ્રભારી, લોકસભા બેઠકના પ્રભારી તેમજ જિલ્લા પ્રમુખ બહાર આવી કાર્યકર્તાઓની રજૂઆત સાંભળી હતી.
મિટિંગ ચાલુ હતી, એમાં બહારથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આવી ગયા અને બૂમાબૂમ કરવા માંડ્યા. આ બૂમાબૂમ કરતા અમે ચાલુ મિટિંગ છોડી અને આ કાર્યકર્તાઓને સાંભળવા માટે અમારા હોલની બહાર આવેલા અને કાર્યકર્તાઓને અમને શાંતિપૂર્વક સાંભળેલા. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ ખૂબ જ સંયમપૂર્વક અમને અને આક્રોશપૂર્વક એમની રજૂઆત અમને કરેલી છે. એમની એક જ માગણી હતી કે અત્યારે હાલ જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જાહેર કરેલા છે એ ઉમેદવારને તાત્કાલિક બદલવામાં આવે. અમે એમને એવી હૈયાધારણ આપી છે, ગઈકાલે પણ મેં એમને આપી હતી હૈયાધારણ કે આપની જે પણ રજૂઆત છે એ રજૂઆત હું પ્રદેશમાં પહોંચાડીશ.
આ વિરોધ કરવા માટે એટલા માટે જ આવે છીએ કે જે શોભનાબેનને જે ટિકિટ આપી છે, હાલ હું તલોદ તાલુકા સંગઠન ઉપપ્રમુખ છું. શોભનાબેનને અમે છેલ્લા પંદર પંદરથી વીસ વર્ષથી આપણે એમને ઓળખતા પણ નથી, બરોબર છે. બીજા નંબરનું કે શોભનાબેન જે છે એમને જાતે કોઈ દિવસ ભાજપમાં મતદાન કર્યું જ નથી. શોભનાબેન આજે નાનામાં નાના સભ્ય પણ નથી, કોઈ પણ જાતના એ પંચાયતથી મોડીને કોઈ જગ્યાએ સભ્ય નથી, બરોબર છે. એટલે આપણો તો વસ્તુ એક જ છે, આપણો વિરોધ છે શોભનાબેનનો ફૂલ. અને ટિકિટ જો એમને લેડીઝમાં આપવાની થાય તો કૌશલ્યા કુંવરબા છે, રેખાબા ઝાલા છે, અને અહીંયા ના આપી હોય તો પછી ભીખાજી તો જે છે એ બરોબર છે.